હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. માત્ર ને માત્ર સાત દિવસ સુધી આ બે વસ્તુ રાત્રે સૂતા પહેલાં પાણીમાં ઉકાળીને પીવાથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ગાયબ થાય છે. ત્રીસ વર્ષ જૂની લટકતી ફાન ત્રણ જ દિવસમાં અંદર જવા લાગે છે. કબજિયાતના પ્રોબ્લેમ્સ દૂર થાય છે, એસિટિક પ્રોબ્લેમ્સ એસિટિક પ્રોબ્લેમ્સ દૂર થાય છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ચલો, આ કેવી રીતે આ ઉપાય અજમાવવાનો છે એની વાત કરીશું. મિત્રો, સૌથી પહેલાં જ્યારે પણ તમારે તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત કરવું હોય, વજન ઘટાડવો હોય, તો તમારે તમારા પાચન તંત્રને મજબૂત કરવું પડશે. અને તમારું પાચન તંત્ર મજબૂત કરવું હોય તો રાત્રે સૂતા પહેલાં આ બે વસ્તુને પાણીમાં ત્રણ મિનિટ માટે ઉકાળો અને પી જાઓ, તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો અહીંયા આપણે એવો સરસ મજાનો ઉપાય અજમાવવાના છીએ જેના મદદથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમારા શરીરની ચરબી પણ ઓછી થશે. તો આ ઉપાય અજમાવતા પહેલાં થોડા આપણે જે લાઈફના નિયમો છે, રૂટીન લાઈફસ્ટાઈલ છે કે જે તમારા શરીરની મેદસ્વાથી મેદસ્વીતાથી બચાવે છે, વધતા વજનને કંટ્રોલમાં રખાવે છે, આદતની વાત કરીશું. તો સૌથી પહેલાં અહીંયા તમારે સવારે વહેલા જાગવાનું છે અને સૂર્યપ્રકાશમાં દસ મિનિટ ચાલવાનું છે. સૂર્યપ્રકાશમાં માત્ર દસ મિનિટ રહેવાની આ આદત તમારા શરીરની અંદર તમારા પાચન તંત્રને મજબૂત બનાવે છે, તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, તમારા મસલ્સને મજબૂત બનાવે છે. સૂર્યપ્રકાશ આપણા શરીરની અંદર એન્ટી એજિંગ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝના ગુણધર્મો ધરાવે છે. આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, જેના કારણે આપણા શરીરની અંદર આપણું શરીર એકદમ સરસ રીતે કામ કરે છે. તો હવે અહીંયા સૂર્યપ્રકાશનો સૌથી મોટો ફાયદો કે તમે જીમમાં જાઓ છો, એક કલાક સુધી યોગા એક્સરસાઇઝ કરો છો અને પછી જે ચરબી બને છે એ જ ચરબી આપણો સૂર્યપ્રકાશ દસ મિનિટની અંદર પરસેવા વાટે બહાર કાઢે છે. સૂર્યપ્રકાશ વગર મહેનતે, વગર કસરત કરે, કોઈ પણ પ્રકારના શારીરિક કષ્ટ અને શ્રમ વગર તમારા શરીરમાંથી જે ગંદુ ફેટ છે તે બહાર કાઢે છે. અને એટલે જ આપણા પહેલાંની જે પેઢી હતી એ લોકો સૂર્યપ્રકાશમાં રહેતા, એટલે એમને કોઈ રોગ થતા નહોતા, એમના મૃત્યુ કુદરતી આવતા. ડાયાબિટીસ શું છે, કોલેસ્ટ્રોલ શું છે, બીપી શું છે, તો મૃત્યુ સમયે એમને ખબર નહોતી. શું કામ કે એ લોકો આપણા સૂરજ દાદાના સાનિધ્યમાં રહેતા હતા. તો આપણે પણ હવે નક્કી કરીએ કે આપણે આપણા સૂર્ય દાદાના સાનિધ્યમાં માત્ર દસ મિનિટ રહેવાનું છે. બીજું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો, પાણી ધીમે ધીમે પીવો. પાણીની આપણા મોઢામાં પાણી માત્ર ને માત્ર ત્રીસ સેકન્ડ સુધી રહીને પછી એના ગળા નીચે કોળીઓ ઉતારો, એવી રીતે પાણી પીવો. શું કામ? તો આપણા મોઢામાં બનતી જે લાળ ગ્રંથિ છે તે પાણી વાટે આપણે જઠરાગ્નિ, આપણા આંતરડા, ફેફસા અને છેલ્લે આપણી હોજરી અને પાચન તંત્ર સુધી પહોંચે છે. એ બધાને વિટામિન્સ પૂરા પાડે છે. આપણી લાળ ગ્રંથિ છે, મોઢામાં જે કુદરતી રીતે લાળ ગ્રંથિ બને છે તે આપણા અંદરના અવયવો માટે ખૂબ જ જરૂરી છે. તો પાણી પીવાનો આ નિયમ કે પાણી તમે પીવો એટલે પાણી છે ને એ કેવી રીતે પીશો? તો થોડું થોડું પીવો, આમ ઊંચેથી પીવો કે ગ્લાસમાં પીવો, પણ ત્રીસ સેકન્ડ માટે તમારા ગલોફામાં પાણી રહે અને એ પછી એ પાણી તમારા ગળા નીચે ઉતરે એવી રીતે શાંતિથી પીવાનું છે. ત્રીજો નિયમ, તમારા ખાનપાનની અંદર લીલા શાકભાજી સામેલ કરો. ખરેખર તમારે વજન ઘટાડવું છે તો રોજની પાંચસો ગ્રામ દૂધી ખાવાનું ચાલુ કરી દો. આટલું જ ધ્યાન રાખવાનું છે, તમારું વજન ઘટવા લાગશે. તો ચલો હવે વાત કરીએ કયો એ વસ્તુ ફોલો કરવાની છે કે જેના કારણે તમારું વજન એકદમ ઝડપથી ધડધડ ઘટવા લાગે છે. રાત્રે સૂતા પહેલાં માત્ર બે એલાયચી અને ત્રણ મરીના દાણા લેવાના છે. એક ગ્લાસ પાણીમાં ત્રણ મિનિટ ઓછામાં ઓછું અને વધારે વધારે દસ મિનિટ મીડિયમ આંચે ઉકાળવાનું છે અને એ પછી પાણી ગાળીને પી લેવાનું છે. ત્રણ દિવસ સુધી આ પ્રયોગ કરો. ત્રણ દિવસની અંદર તમારું પેટ સાફ આવશે, તમારા શરીરની અંદરની ચરબી આપોઆપ મળમૂત્ર દ્વારા બહાર નીકળવા લાગશે, પાચન તંત્ર સ્ટ્રોંગ થશે, તમને ત્રણ જ દિવસમાં થાક લાગતો હશે એ ઓછો થઈ જશે, તમારું પેટ થોડું તમને અંદર અને હળવું લાગશે. તો તમે આ પ્રયોગ મહિનો ચાલુ રાખો, એક મહિનામાં એકદમ મસ્ત દુબળા પાતળા બની જશો. તો ખરેખર આ મેજિકલ weightloss drinks ફ્રીમાં બને છે, કોઈ પણ પ્રકારના ખર્ચ વગર બને છે. આશા રાખું છું આ ઉપાય તમને પસંદ આવ્યો હશે.